મંગળવારનો દિવસ એટલે કે હનુમાન દાદાનો દિવસ. આ દિવસ માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં, પરંતુ વિવિધ સમસ્યાઓના સમાધાન માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. મંગળવારે કપૂર સાથે આ એક વસ્તુ સળગાવવાથી જીવનમાં શાંતિ અને સકારાત્મકતા આવે છે. આ ઉપાયથી માત્ર માનસિક તણાવ ઓછો નથી થતો, પરંતુ પિતૃદોષ અને વાસ્તુ દોષથી પણ રાહત મળે છે. તો ચાલો જાણીએ આ ઉપાય અંગે. મંગળવારનો દિવસ વિશેષ રૂપથી હનુમાનજી સાથે જોડાયેલો છે. કપૂર અને લવિંગ બાળવાનું મહત્વ. મંગળવારે કપૂર અને લવિંગ બાળવાથી ઘણા ફાયદા થાય છે. આ ઉપાય માત્ર માનસિક શાંતિ આપવા પૂરતો સીમિત નથી, પરંતુ પિતૃદોષ અને વાસ્તુદોષથી પણ છુટકારો મેળવવામાં મદદ કરે છે. કપૂર અને લવિંગને એક સાથે બાળવાથી વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને નકારાત્મકતાનો નાશ થાય છે. આ સિવાય ઘરમાં સુખ શાંતિ જાળવવામાં પણ આ ઉપાય અસરકારક છે. હનુમાનજીના આશીર્વાદ મેળવવાનો ઉપાય. કપૂર અને લવિંગ સળગાવવાનો એક મોટો ફાયદો એ છે કે તેનાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. જો કોઈ વ્યક્તિ જીવનમાં સતત સંઘર્ષોનો સામનો કરી રહ્યો હોય અથવા સખત મહેનત કરવા છતાં સફળતા પ્રાપ્ત કરી શકતો નથી, તો આ ઉપાય દ્વારા હનુમાનજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. હનુમાનજીના આશીર્વાદથી સૌથી મુશ્કેલ કાર્યોમાં પણ સફળતા મળે છે. મનોબળ વધારે છે આ ઉપાય. સાંજે કપૂર અને લવિંગ બાળવાથી ઘરમાં સકારાત્મક વાતાવરણ બને છે. તેનાથી માનસિક તણાવ ઓછો થાય છે અને વ્યક્તિને નકારાત્મક વિચારો પર કાબુ મેળવવાની ક્ષમતા મળે છે. આ ઉપાયથી તમે તમારા મનને શાંતિ અને સંતુલન પ્રદાન કરી શકો છો, જેનાથી જીવનમાં આવતી સમસ્યાઓનો સામનો કરવામાં સરળતા રહે છે. કપૂર અને લવિંગ બાળવાથી માત્ર માનસિક સ્થિતિ જ સુધરતી નથી, પરંતુ તેનાથી વાસ્તુદોષ અને પિતૃદોષથી પણ રાહત મળે છે. કપૂર બાળવાથી વાતાવરણમાં શુદ્ધતા અને ઉર્જાનો સંચાર થાય છે, જેનાથી ઘરનું વાતાવરણ સકારાત્મક બને છે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવાની સાથે આ ઉપાય તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન પણ લાવી શકે છે.
મંગળવાર અને શનિવાર આ બે દિવસે વિશેષ કરીને ભગવાન હનુમાનજીની ભક્તિ કરવામાં આવે છે. એમાં પણ જ્યારે તમારા ઘરમાં કોઈ વાસ્તુદોષ હોય અથવા તો વિશેષ કરીને પિતૃદોષ હોય જેવા લક્ષણ છે, સતત બીમારી રહેવું, ઘરમાં નકારાત્મકતા અને બધા જ લોકોને આળસ આવવી, આવા વગેરે દોષોમાંથી મુક્તિ હેતુ શું કરવું જોઈએ? તો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉપાય છે કે કપૂર જ્યારે આપણે એને ધૂપ કરીએ, એની અંદર તમે લવિંગ પધરાવી અને જો ધૂપ કરવામાં આવે તો સમગ્ર આપણા ઘરમાંથી નેગેટિવ એનર્જી દૂર થાય છે. વિશેષ કરીને તમે સવારથી લઈ અને સાંજ સંધ્યાના સમયમાં આનો ઉપયોગ કરી શકો છો. તમારો ઘરનો જે દરવાજો હોય, ઘરનો જે મુખ્ય સ્તંભ હોય ત્યાં આગળ, તમારે ત્યાં આગળ રૂમ છે, બેડરૂમ છે ત્યાં આગળ અને સમગ્ર ઘરમાં જો આ ધૂપ આપવામાં આવે તો મંગળ ગ્રહ એક્ટિવ થાય છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. નમસ્કાર.